ખરેખર આ બેસી રહેવાની લે સીઝન નહીં, કેમ કે વૈશાખમાં તો મારા છોકરા લગ્ન લેવા હે. અને શું કરીએ, હું ઘેર બેસી રહ્યો પાર હે નહીં. ભાઈ મારા છોકરાને બોલાવે દે એટલે એ જોડે પાણી બોણી પીને ફરી ખેતરમાં જાઉં. કેમ કે આ સિઝનમાં બેસી રહેવાય એવું નહીં, કેમ કે વૈશાખ ચૈતરમાં તો એનું લગ્ન લેવું જ પડશે મારે. છોકરો જવાન થઈ ગયો હે મોટો, એ પૈણાવા જેવો થઈ ગયો. શું કરું બોલો? ખરેખર શેઠ જોડે વાત કરવી પડશે મારે. બેટા જયેશ, ઓ બેટા જયેશ,
હા કાકા,
પોણી પાલો પડતા જ હોય.
લો
શું કરતો હતો?
લખતો તો.
લખતું તો એમ ને.
હા
હારું જો તારી હગાઈ બગાઈ તો નક્કી થઈ ગઈ છે. હવે આપણે વૈશાખ લગી લગ્ન તારું લઈ લઈએ, બરોબર હે?
હવ અને કાકા ડીજે કરવાનું હોય કે મારા?
જો ભાઈ પૈસા છે પણ મને સગવડ થશે, કેમ કે તારા બાપાને ચાર પાંચ વીઘા જમીન નહીં લે, બરોબર?
સારું કાકા.
હમ જો ભાઈ લે આ પાલો ચાલ તું બેટા.
હમ
અને જો બેટા આપણે જો ડીજે એવું કશું કરવું નહીં, કેમ કે આપણી જોડે જમીન નહીં પોતાની, આપણે ભાગે કરીએ છીએ, બરોબર હે? હવે ભાગ ઉપર આપણે બહુ કુદાય નહીં લે, લોકો જે કરે એ ચાલે, પણ આપણે અહીં કોઈનું જોઈને આપણે અહીં ના કરે. કેમ?
કાકા આપણે પૈસા વધે ને તો ડીજે લાવીશું, નકર નહીં લાવીએ.
હા, આપણે ડીજે લાવવાનું જ નહીં. અત્યારે જો ડીજે લગ્ન કરીએ ને આપણે એટલે ચાર પાંચ લાખ રૂપિયા ખર્ચો થાય, ખબર છે તને? અત્યારે સોનાનો ચોદીનો શું ભાવ હે ખબર હે ને તને? હે, અત્યારે લગ્ન કરતો તો હે ને એ ચોદીને એવો બહુ ભાવ હે.
હોય હોય
અત્યારે તો લગ્નનું સીધું આવી જાય એટલે તો ચોદીનો ભાવ હે લે. એટલે આપણે જોઈ વિચારીને, કેમ કે આપણે સમાજમાં રહેવાનું હોય એટલે આપણે સમાજનો વિષય હે ને એમને જમાડવા પડે. એ ડીજે ના લાવીએ ને એ ચાલે, પણ એમને જમાડવા પડે. કાલ ઉઠીને આપણને કોઈ કહે નહીં કે તમે નહીં જમાડતા હો અમને તેમ.
કાકા આપણે ડીજે નહીં લાવું, પણ આપણે સમાજ વાળાને પહેલા જમાડીશું.
હા હમ કશો વાંધો નહીં. જો શેઠે તો મને કહ્યું જ છે કે તમારા લગ્નની વાત થાય એટલે મને કહેજો. એટલે હું અત્યારે ખેતરકોરા જઉં છું, શેઠ આવે એટલે વાત કરું. ફરી આપણે વૈશાખ ચૈતરમાં વહેલું લગ્ન લઈ લઈએ.
હા હા
હા લે તો હું જાઉં ખેતરકોરા. હા, બપોર પાછો ભાત લઈને આવી જજે.
સારું
હો તો સારું હે.
સારું આવી જઈશ.
પાવડો પેલા મથુર કાકા લેજે, આલી જા.
હોવે આલી ગયા હે,
કઈ મેળ્યો તા? પેલો બને જો ખૂણામ લે હે.
લેતા આવું. કાકા ભાત બની જાય એટલે હું આવું કે તમારે જો કામ કરવા?
હા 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 તું આવજે ફરી હો.
હા
અને તાર લેસન બે લેસન પૂરું કરીને આવજે પાછું. નેહાનો તું ના પેલે કરતો, કારણ સાહેબ ફરી મારા ફોન મારા.
સારું
હા, લેસનનું પતાય ફરી આવજે.
હાર.
હા ભાઈ, મને ખેતર કોરા જવા દે. શેઠ આવે તો વાત થાય, કેમ કે આ તો લગ્નનો પ્રસંગ લીધો હે, આ તો બહુ મોટો પ્રસંગ કહેવાય. એટલે મારે ખેતરમાં જાઉં અને શેઠ આવે ને તો વાત કરું લે. શેઠ આવી જાય તો ખેતરમાં સારું હે આજે હે. કેમ કે આ લગ્ન કરીએ એટલે હે ને હવે બહુ ખર્ચો થાય લાગે એવું આ તો. અને પાછો મારો છોકરો કે ડીજે લાવ કે, એટલે ભાઈ રવા દે નહીં ડીજે ના, અહીં તો ભાગે કરવાનું હોય તો આ ડીજે લાવવા આપણે. હે સાચી વાત ને તમારી? લાય હે જવા દે.
ઓય દિલીપજી,
ઓ ભલુજી, જય માતાજી.
શું કરો છો આ બધું?
હે ભાઈ, આ થોડીક સાફ સફાઈ કરવી હે.
શું કરો છો આ બધું? કેમ શું થયું?
અરે ચૈતર લગી પેલા મારા છોકરાને લગન લેવો હે ને, તો હતા
એવું તે પણ ભાગીની જમીનમાં ચમ ના રહ્યો?
તો ભાગે અમારે તો પોતાની જમીન હે છો એટલે ફરી, અને તમારે તો પોતાની જમીન એટલે ઓસંગે હાથ લે, અમારે તો પોતાની છે એટલે મહેનત કરવી જ પડે. શું કરવાનું?
આપણને હવે ના પૈણાવજો, ચાની બૈરો આવશે, પૈસો બદલાઈ જાય છે તમારો છોકરો ચાની.
આવું ભાઈ, એ તો જે વ્યવહાર થતો હોય એ તો કરવો પડે કે નહીં? લે છોકરાનો વાત કરે તમે તે વળી ભલુજી.
પણ એ એનો સવાલ જ નહીં, પણ તમને રોટલો નહીં આલે એ તમે યાદ રાખવું હોય.
હા, એટલે પણ રોટલો ના હાલે કે ગમે ત્યાં ના હાલે, આપણે તો જે આવતું હોય તો વ્યવહાર કરવો પડે કે નહીં? એને પહેરાવીએ એટલે આપણે એટલી જવાબદારી ઓછી થાય કે નહીં એમ કહું ભલુજી.
પણ એનો સવાલ નહીં, યાદદારીની તો શું વાત કરો છો તમે તાની?
વળી
એ તો તમે હતા નહીં હજુ તાની.
અરે એ સાચી વાત છે તમારી કેવી. અને અત્યારે જો શું હે ભલુજી, અત્યારે આપણે છોકરાઓ પહેરાવાની ઉંમર થઈ જાય બરાબર, હવે એમને પહેરાવી દઈએ તો આપણે શું એ જવાબદારીઓ બધી ઓછી થઈ જાય અને એમનું ઘર લઈને બેસી જાય એટલે એમ.
બરાબર. હા, એટલે પૈણાઓ, મારે શું થાય ફરી?
એટલે પહેરાવો એટલે
પૈ તમે પૈણાઓ, મારે કશું લેવા દેવા નહીં તા.
હા તો પણ
આ તો મારે જે ખારું થાય એટલે મેં કીધું તાની હજુ જે ઉંમર થવા દો.
પણ ભલુજી તમને શરમ આવી જોઈએ, તમે આ છોકરા લગ્ન લઈને બેઠો ને તમે આવું કહો કે ના કરાવવું જોઈએ, એવું થોડું ચાલે યાર.
અહીંયા પણ એમનો સવાલ નહીં, આજુ હજુ ઉંમર ના કહેવાય તમારી છોકરાની તાની.
હા, અરે ભાઈ, આ ઓગણીમું તો બેસી ગયું હે ભલુજી.
ઉવે
આ તો શું એ પ્રસંગ લઈને બેઠો એટલે તમારે તો ઉલટો સાથ હાલવો પડે, મને ખબર હે.
પણ એ નહીં કહેતો, અત્યારે છોકરાની ઉંમર ના કહેવાય તાની, હજુ જે જવાન થાય ફરી કરાય
હા તો ભલુભાઈ એવું નહીં, અમે કટારી હોય ને કટારી તો લે કેડે ખોહાય, ખોસીને મરી ના જવાય, ખબર પડી તમને?
તાને પછી.
એટલે છોકરો હે એટલે પરણાવવો પડે.
હા, એ તો
વાત કરે હે તમે.
એવું એ ત્યાં પછી પૈણાવો તમારે શું?
હા તે મેં તો પોત પછી માગ્યા તમારા જોડે લે, હે પોત પછી માગ્યા હે તમારા જોડે મેં કોઈ?
ના ના,
પણ પોત પછી નહીં માગ્યા, પણ હું કહું તમે લગ્નમાં હે ને પોત દાડા પહેલા આવજો લે.
હાર હાર હારું હારું, એ તો
હા આવજો આવજો.
બાકીની જમીનમાં તો પા પૈણા તાની.
હા બધી ભાગ ઉપર જ કરવાનું હે ભાઈ, ખબર પડી ભલુજી? વાત કરે હે તમે જમીનો વાળા લગ્ન કરો ને અમે બાગ વાળા લગ્ન કરીએ, એટલે લગ્ન તો હરખું જ છે ને. છોકરો પરણાવવાનો એટલે પરણાવવો પડશે, શું કરવાનું હે કે? આ મારા શેઠ હજુ આયા નહીં, શેઠ આવી જાય તો સારું પડે. લે શેઠને વાત કરવી હે, એક તો વૈશાખ ઢૂંકો આવે હે ને શેઠ આવતા નહીં. લાય મને આવું શેઠ આવે તો લગી થોડુંક આરામ કરવા દે હે. હારું કોક વારી ગયું હોય એવું કેમ લાગે હે? અહીં ખોચકું પાડ્યું હે, અહીં ખોચકું પાડ્યું હે. કશું વાંધો નહીં, મારા ઘેરથી આવ્યો છે તો વાળી જ ગયો છે. એટલે અહીં વાળવાનું પડ્યું વેલું છે, શું કર્યું હોય લોકો એ? કશું વાંધો નહીં, લે ને અહીંથી વાળવા દે.
એ ઉભો થા, ઉભો થા.
શું થયું લે?
આ શેરાહી આપા તારે વાળવા ના નહીં કીધું?
કેમ કેમ ના કીધું લે?
હા
પણ આ શેડો તો મારા બાપ દાદાનો હે કે વળી.
ના, તો આ મારા હાથમાં આવી ગયું બરાબર, આ તારા હાથમાં આવી ગયું બરાબર.
હા, એ પણ મારી કોના પડતા ને કશું નહીં પાકતું, તારી કોના બધી લીલોતરી, એવું થોડું ચાલે વાત કરો છું.
ભાગ પાડી દેલા ને એ બધું ના હોય તો લીધે તારે પાક આ પડી મેલ્યું બરાબર, આ પડી મેલ્યું તો તારે નાખવું જોઈએ ને.
હા, પણ તારે મારે પાકે એવું પાડ્યું આલવું જોઈએ ને.
હે એટલે પણ બાપ દાદાએ તમને જુદું પાડી આલ્યું બરાબર.
હા
આ જો શેરી નહીં, આ શેરી નહીં દેખાતી, આ શેરી છે, આ શેરીની આપા તું જડ્યું તારું મારવા આવે ને તો વાળી દે, પણ તું આ સાઈડ આ ઘાસા બાજુ મેં પેલી ભેંસો તો નાખી, પણ તારી હાથે નહીં નાખ્યું.
હા, શેરી દેખાય સાચી વાત હે તે એમ નહીં, પણ આ તો વાળવું કે નહીં મારે? આ તો વાળવું પડે કે
એ તારે ના આવે બરાબર વાળવાનું. તું આ બે મેલ દે બધા, તું લે લઈને આ આમ હેરવાનું કર બરાબર.
ક્યાં?
તું તાર ઘેર જતો જાય. આ માં એમને નાખ્યું
એટલે શક્તિ ગયું તારું શું લે તમ શક્તિ ગયું હે?
તારું છટકી ગયું છે. આ વાઈ બધું વાળી લીધું મારું તે,
પેલા તું તારા બહેરાને બોલાય, આ ખચકો કોણ પાડીને ગયું પેલા?
એટલે તે વાળે જ ને, મેં નાખ્યું ના વાળે કોણ?
અરે અરે આવા ગાબડા પાડવાના, આ ગાબડા પાડ્યા કેવા ગાબડા પાડ્યા હે?
અરે ફરી ફૂટ્યું હે, આ મોટું મોટું થયું જેટલા વાળતું વાળતું એટલે પાછળ નવી નવી ના ફૂટા.
અને એ સાચી વાત ભાઈ, જો આપણા બાપ દાદાનું એટલે તારે વાળવાનું મારે વાળવાનું એવું ના હોય વાત કરાવતું.
પણ તારે આ પડી પડી રહ્યું તો તારે વાવવું જોઈએ ને,
એટલે પણ મારી કોને ચો કશું ઊંચું હે તો હું વાળું કે મને આપા ઉગ્યું ફરી હેડ વાળું નું.
એ તારે વાળવું જોઈએ. મારામાં તારે આ વાળવાનું ના કહી દો બરાબર. તારે ના ફાવે તો ના બોલાય મને બરાબર.
ભાઈ એવું બોલાનો સવાલ નહીં વાત કરાવું.
તા
આ તો બાપ દાદાનું બે ભેગું પાડ્યું હોય કે તારે નોખું નહીં આલ્યું દાદા હજુ આપણે ખબર હે તને?
એ તને દોઢ વીઘો દોઢ વીઘો મને આલ્યું હે
એટલે પણ મારા તો હજુ તો કશું થયું નહીં. તો લખી તો આ બે ખાલો વાળા કે મારા બે ઢોરો એ શું કરું ઘેર કે?
ત્યાં તો તું ભાગનું શેરી ખાતો ગમે તે કરો બરાબર. તું મારામાં ના વાળી બરાબર, હું તને ચોખ્ખું કહી દઉં બરાબર. તારે ના ફાવે તો ના બોલાય મને બરાબર. તને દોઢ વીઘો બરાબર તો તે વેચી જોવાનું અને મેં હાથવી જોવાનું.
હા,
હે
એટલે પણ મેં હે ને આપણા મા બાપ પાછળ જ ખર્ચા કર્યા હે, એમને એમ નહીં ખર્ચા કર્યા ભાઈ. મારું વીઘું એ ગયું ને, એ આપણી બા બીમાર હતી ને તારે દવાખાનામાં લઈ ગયો તો તારે તો આગળ પૈસા બનવાના હતા, તે ભલે તું તારું બહેરું બેન આવી જતો લે, ખબર હે તને?
પણ તારે મને કેવું જોઈએ ને કે લે બા બીમાર હે કે તું પૈસા થોડાક લઈને આય એમ.
અને ફોન માર્યા હતા પણ તમારા બૈરા ઉપાડતા હતા, એ તો ઘેર જ નહીં ઘેર જ નહીં. દસ વાર ફોન મારે તો એ બૈરો ફોન ઉઠાવે, તમારે શું કરવાનું હે?
જો તે વેચી લીધું બરાબર, એટલે તારે હે ને બીજે ભાગ ભાગ કરીને જે તારે કરવું ને કરજે, પણ મારા ખેતરમાં બરાબર હવે ફરી તારે પગ નહીં મેલવાનો બરાબર.
હા,
હું ચોખ્ખું કામ ઘસી ના કહી દઉં બરાબર.
એવું ના હોય મથુરજી, એવું ના હોય. આ તો ભયો ભાગ એટલે આલવું પડે, વાળવા દેવું પડે. અને એવું વાળવા ના દેવું હોય હું તો પાંચ જણને ભેગા કરીને ફરી લાગતું હશે તમને એવું.
એટલે તારે જેને બોગા ભેગા કરવા ને કરજે બરાબર. જો આપડે બાપ દાદા તને ના લ્યો તો મને તું કે બરાબર કે ભાઈ યાર ભાઈ મારા દાદા કઈ ભાગલા નહીં પાડ્યા બરાબર. તને દોઢ વીઘું કાઢેલું, દોઢ વીઘું મને કાઢેલું બરાબર. હે તો તે વેચી દીધું તો તારી ભૂલ કહેવાય.
એ હા, પણ એ દોઢ વીઘું તને આલ્યું, દોઢ વીઘું મને આલ્યું, બરાબર. આ પાડ્યું જે પડી રહી હતી એમાં આપણે આ વાયું હે.
પડી નહીં મેલ્યું બાપ, આ છેડો નહીં મારેલો, છેડો નહીં દેખાતો, હંમેશા વાત લાગી છેડો નહીં દેખાતો.
ક્યાં પૈસા મથુરજી હે ને મર્યાદા વાતો કરો તમે હો.
એટલે મર્યાદા જ છે ભાઈ. જો આપણે બાપ દાદા છૂટું પાડી દીધું બરાબર, એ તને ફાવે તે કરજે બરાબર.
એટલે તારે મને નહીં વાળવા દેવું ને
મારે વાળવા જ નહીં દેવું. જો ચોખ્ખું ના આવે તો ઘસ્યું ના.
તો જો કહી દઉં છું તને, આજથી તું મારો ભાઈ નહીં ને હું તારો ભાઈ નહીં, બરોબર ને? આપણે કોઈ જાતના સંબંધ નહીં હવે આજથી.
હવે તને ફાવે એવું કરજે બરાબર. મારે જો મારે કઈ ભેંસો છે બરાબર કઈ, એટલા માટે મેં આ ઘાસ વાળા આટલો નાખ્યો બરાબર.
હમ હા હા તે કશો વાંધો નહીં લે, તું તારી ભેજન તાજી માજી કઈ વાંધો નહીં, મારી સો મરી જાય લે, પણ આજ ફરી ને તને જિંદગીમાં મોડું નહીં બતાવ લે. જો વાત કરે.
એટલે મરવાની વાત જ નહીં આવતી બરાબર. તને આલી તું તે વેચી ખાધું બરાબર, મારા માં આગળ દખલ ના કરતો બરાબર. આના જો આ છેડે આપા આવતો નહીં બરાબર, ચોખ્ખું કહી દે તને ઘસીને.
હા મેં કેટલી વાર કહ્યું કે મેં જમીન વેચી, પણ કે મેં મારા મોજ શોખ માટે નહીં વેચી, મેં આ બાળક ખર્ચો કરવો પડ્યો મારે એટલે વેચી પડી. ખબર પડી તને વાત કરે?
હા તું જે કર્યું બરાબર, તું તાર જા હે ને તાર મારા ખેતરમાં તાર અહીંયા આવવાનું નહીં બરાબર.
તો કશો વાંધો નહીં, આપણે હે ને જિંદગીમાં આપણો સંબંધ નહીં રહે લે, જા યાદ રાખજે.
તા અરે વાંધો નહીં, નહીં રાખો નહીં બરાબર.
હવે આજ ફરી આજ ફરી આ ખેતરમાં પગ મૂકું ને તો કે લે,
તા હું તો એવું ઈચ્છા કે તું આ પગ મેલું જ નહીં એમ.
કશો વાંધો નહીં, હું બતાવે તો સમય આવશે, સમયનું કામ કરવા દે હે.
વાંધો નહીં, જા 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 હેડ ભાઈ જા.
કશો વાંધો નહીં, સમયનું કામ કરવા દે હે.
આ એક તો મારું ડોશીને હેરાતું નહીં તો એટલા માટે મેં આ ઘાસ ચાલ્યું નાખ્યું અને એને વેચી ખાધું, તો એનો ભૂલ કહેવાય ને મારી થોડી ભૂલ કહેવાય. તા ભાઈ મને તો પ્યાથો મેં લાગે.
એટલે બપોરનો એક વાગવા તો આજુ હજુ કેટલે હજુ દેખાતો જ નહીં મુદ્દે છે, શું કરવાનું છે?
જો કાકા ફોન લખે ગયો માં બધું.
હે લખી દેજો.
હા હવ
ખાવાનું લાવે નહીં કશી?
કાકા ઘેર મેં ડબ્બા ફેદે પણ મેં લોટે નતો, ચોખાઈ નતા, કશું નતું.
એટલે પણ દુકાન તો ખુલ્લી હોય ને, દુકાન એના લઈ આવે બુડા.
પણ કાકા ઉધાર કોઈ નહીં હાલતું.
હે
આપણું નોમું કેટલું વધી ગયું.
એ વાતે તારી કેવી સાચી હે બેટા, પણ શું કરીએ એવું કે. અને એક તો પાછું આપણે આ લગ્નનો પ્રસંગ લઈને બેઠા છીએ, તું એવું કર, અમે શેઠનો નંબર છે, એ શેઠના ફોનમાં અને એમને કહે કે આપણે પેલું હિસાબ એવું કરાવવા જવાનું હોય ને, તો કદાચ ઘેર હોય તો ફરી આપણે જઈએ.
હમ
મેં કેમ
લો ઉઠા ઉઠા લો.
વાત કરી. હેલો શેઠ, જય માતાજી.
હા બોલો. જય માતાજી દિલીપજી, બોલો.
અરે હું શું કહેતો હતો કે આપણે આ વૈશાખમાં છે ને, એટલે મારા લાલાનું લગ્ન લીધું છે દૈલાનું, એને બધા પ્યારથી લાલો કહે કે હું શું કહેતો કે આ તમાકુનો હિસાબ થઈ જાય તો સારું છે એમ.
હા બોલો. હા હા, બરાબર. હા, એટલે ગયા વખતનો હિસાબ તમને આવેલો નહોતો દિલીપજી?
ના તો આલ્યો હે, બાકી રાખે તો ને આપણે.
એવું છે?
હોવે
અરે એક કામ કરો, નવરાત્રિ ફરી પરવારીને આવો ઘેર, હેડો કરીએ હિસાબ.
હા ઘેર આવું?
ઓવે.
સારું સારું હળો, મારા છોકરાને બે આવીએ છીએ, હું આપણા ખેતરમાં જ છું.
હા
આ થોડું ખોદવાનું કામ ચાલે છે, એ ખોદવાનું પતાય ને ફરી આવીએ હવે.
હા,
હળો એટલે જ મેં ફોન કર્યો તો મેં શેઠ ઘેર હો ને એમ.
સારું સારું, આવો હેડો. હા, ઘેર જ છું, આવો.
સારું સારું.
બેટા, એ તો ઘેર જ છે.
હમ
હવે આપણે આ થોડું કોમ પતાવીને ફરી જઈએ છીએ.
સારું, પણ કાકા ખાવાનું સેટિંગ કરવું પડશે.
હા હા હા, એ તો આપણો રોમા ધણી બેઠો હોય ને લે, હે એ ભૂખે કોઈ ના ઊંઘાડે, ખબર છે ને તને? હે કંઈક ને કંઈક તો પેલી કરશે.
હમ
અને પાછું જો આપણે આજ બપોર ખાવા નહીં બનાવવાનું.
કાકા હું આપણે મોટા કાકાને ખાવાનું સેટિંગ થાય જતા આવું.
હા, તારે કહે નહીં જવું, મોટા કાકાને તોય નહીં જવું, તને ખબર નહીં એ કાકા તો આપણે નહીં બનતું લે એમ. તો ભાઈ તારે તો જવાની કઈ જરૂર? અને જો રોમાધણી પર આપણે આશા રાખીએ ને તો કહે આપણે ભૂખે મરવાનો વારો ના આવે. આજે આપણે ને બપોર જમવા તો અલ્લામ જવાનું હે, એ બપોર આપણે જમવાનું તો છે.
પણ કાકા ત્યાં કઈ એક જણનું કીધું મારે આવતું હોય ભાઈ,
હા, એટલે તું તાર મેં તો એકલો જી આવજે, મારે નહીં આવવું, મારે નહીં, હું પાણી પીને દાડા કાઢી લઈ લે.
તો હું તો મારા ભાઈબંધો હંગાત જઈશ.
હા, તું તાર ભાઈ બંધો અગાર જજે, કેમ કે મારે હે ને બહુ ખાવાની ટેવ આદત ઓછી ના ઉંમર થઈ એટલે મારી બહુ ખવાતું નહીં લે, એટલે હું પાણી પીને દાડો કાઢી દઈશ, પણ તું જમી આવજે બસ.
સારું.
હા, પણ જો ફરી બીજી વાર કાકાને તો જવાનું નામ ના દેતો.
હા
હા, એને તો આપણે પાણી ના ખપે લે, ખબર નહીં તને?
હા
હે
હાલો
હા, બે શેરો વાપર કરી જાહે.
ખોદું કે ઘેર જાઉં?
ખરેખર આવી ગયો હે ને ત્યાં કાકાને તો ખાવા જઈએ એટલે શું તો કાકાને તો પથરા ખાવા જવાનું હે, વાત કરે હે. મારે એને છત્રીનો આંકડો ચાલે ને આ પાછું કે મારા કાકાને તો જવાનું હે. ખરેખર શું કરવું? એક તો એક કોરા અવસરની ચિંતા હે અને મને ખાધાની પડી હે. પણ હે મારા રોમા ધણી, હે મારા રોમા પીર, તું જોજે કંઈક હોમું તો મારું કોમ થાય લે બાપા. બાપા લ્યા, ત્યાં તો ઘણા કોમ કાઢ્યા હે. હે મારા રણુજા વાળા, કોમ કરજે મારું ત્યાં. હા, તો તું હે તાર ભાઈબંધો જોડે જમી આવજે, હું પેલા શેઠને તો હિસાબ કરાવવાનો હે તો કરાવતા હું. હો,
સારું કાકા, આટલું ખોદીને હું જાઉં.
સારું સારું, તાર ભાઈબંધો બધા આવે એટલે હંગાત જજે પા. હો.
સારું.